નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને આજના તાજા હવામાન સમાચારની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યના સૌથી મોટા તાજા સમાચાર જોઈએ તે પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આજનો વિડીયો શેર કરી દેજો. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર આવી ગઈ છે. આવતા મહિનેથી હવે તહેવારોને લઈને મળશે આટલા લાભો. આગામી દિવસોમાં તહેવારો અને ધ્યાનમાં લઈને અંત્યોદય તેમજ બીપીએલ અને એએવાય કેટેગરીના જે રેશન કાર્ડ ધારક મિત્રો છે એમને હવે ડબલ લાભ આપવામાં આવશે. ગુજરાત રાજ્યમાં રેશન કાર્ડ ધારક મિત્રોને છે સૌથી મોટા બેનિફિટ આપવામાં આવી રહ્યા છે. હાલ મિત્રો, રેશન કાર્ડમાં મળવાપાત્ર જે જથ્થો છે એમાં કુટુંબ દીઠ એક કિલોગ્રામ ખાંડ, એક લીટર તેલ, સિંગતેલ આપવામાં આવશે. સાથે સાથે એક કિલોગ્રામ ચણા આપવામાં આવશે અને એક કિલોગ્રામ તુવેર દાળનો જથ્થો છે એ વિતરણ કરવામાં આવશે. તો ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદ જે છે એ આગા જન્માષ્ટમી નિમિત્તે જે અનાજ આપવામાં આવ્યું હતું એવું જ અનાજ હવે આવતા મહિને પણ વાર તહેવાર નિમિત્તે આપવામાં આવશે, જેમાં એક કિલો ડબલ ફોર્ટિફાઈડ મીઠાનું પણ વિતરણ કરવામાં આવશે. જ્યારે અંત્યોદય કે રેશન કાર્ડ ધારકોને તેમજ અગ્રતા ધરાવતા જે કુટુંબો છે એમને તહેવારોને ધ્યાનમાં લઈને અગાઉથી જ ઘઉં અને ચોખાનું વિતરણ જૂન અને જુલાઈ મહિનામાં અગાઉથી બે મહિનાનું આપી દેવામાં આવ્યું હતું. જેથી હવે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર જે તહેવાર નિમિત્તે છે એ રેશન કાર્ડમાં મિત્રો ઘઉં ચોખા આપવામાં નહીં આવે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને સસ્તા વ્યાજ દર ઉપર પચાસ હજાર રૂપિયાની લોન મળશે. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. આજે ખેડૂત ખેતી કરવા બંધ કરી દેતા થોડીક વારમાં તે પરિસ્થિતિ વિચારવા જેવી થઈ જાય. તેથી સરકારનું કામ કે ખેડૂતોને સહાય કરવાનું. કેન્દ્રીય સરકાર દ્વારા ખેડૂતો માટે અલગ અલગ સહાય અને સુવિધાઓ આપવામાં આવતી હોય છે. આ સાથે નાણાકીય મંત્રી નિર્મલા સીતારમણે બજેટમાં પણ આ અંગે જાહેરાત કરી છે, જેના કારણે ગુજરાતના દરેક ખેડૂતોને પણ ફાયદો થાય અને રાજ્યના જે મિત્રોને ફાયદો કરવામાં આવતો હોય, ખેડૂતોને જે લાભ આપવામાં આવતો હોય એના હિસાબે ખેડૂતોની આવકમાં પણ વધારો થાય એ માટેની અત્યારે છે યોજનાઓ બનાવવામાં આવતી હોય છે. અત્યારે ખાસ કરીને મિત્રો ખેડૂતો ક્રેડિટ કાર્ડની લિમિટ વધારી દેવામાં આવી છે. જે પહેલાં ત્રણ લાખ રૂપિયાની લિમિટ હતી, હવે એને પાંચ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત ક્રેડિટ કાર્ડની લિમિટ વધારીને પાંચ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. પહેલાં આ લિમિટ ત્રણ લાખ રૂપિયા હતી. કેન્દ્ર સરકાર તરફથી આપેલા આ ગિફ્ટથી ખેડૂતોને વધુ બે લાખ રૂપિયાનો ફાયદો થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ફાસ્ટેગ વાર્ષિક પાસ થશે, કારણ કે હવે ફાસ્ટેગનો ઉપયોગ છે એ દર ટોલ ટેક્સ પ્લાઝાએ થઈ છે. વારંવાર મુસાફરી કરતા લોકો માટે ખુશખબર આવી ગઈ છે. ટોલ પ્લાઝા ઉપર કરો મોટી બચત. જો તમે નેશનલ હાઈવે ઉપર વારંવાર મુસાફરી કરતા હો તો તમારા માટે ખાસ આ સમાચાર મહત્વપૂર્ણ છે.
National Highway Authority of India એનએચએઆઈએ પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી ફાસ્ટેગ વાર્ષિક તપાસ શરૂ થઈ છે, જેના કારણે હવે ફાસ્ટેગના નિયમોની અંદર ફેરફાર થઈ ગયો છે. ખાસ કરીને આ પાસાની મદદથી, એટલે કે આ જે પાસ તમે ફાસ્ટેગનો કઢાવશો એની મદદથી વર્ષે સાત હજાર રૂપિયાથી લઈ અને સત્તર હજાર રૂપિયા સુધીની બચત છે તમે કરી શકશો માત્ર ને માત્ર ટોલ ટેક્સ ભરવા ઉપર. હવે જે વાહન ચાલકો માટે ખૂબ જ ફાયદાકારક છે. આ પાસ ફક્ત ખાનગી વાહનો માટે ઉપલબ્ધ હશે, જ્યારે કોમર્શિયલ વાહનોને તેનો લાભ મળશે નહીં. વાર્ષિક પાસ કેવી રીતે કામ કરશે? તો આ વાર્ષિક પાસની કિંમત ત્રણ હજાર રૂપિયા છે, જેની તમને અવધિ એક વર્ષની આપવામાં આવશે. આ પાસમાં તમને કુલ બે બસો ટ્રીપ છે એ ફ્રી આપવામાં આવશે. જ્યારે પણ તમારું વાહન એનએચઆઈ અને અથવા તો એમઓઆરટીએચ દ્વારા સંચાલિત ફાસ્ટેગ ટોલ પ્લાઝા પરથી પસાર થશે ત્યારે તમને છે એ ટોલ પ્લાઝા ઉપર હાલ ટોલનો જે ચાર્જ કરતાં ઘણો ઓછો ચાર્જ છે એ આપવામાં આવશે. આ સાથે એક ટોલ પ્લાઝા ઉપર સરેરાશ પચાસથી સો રૂપિયાનો ખર્ચો થાય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખાતર ખરીદી ઉપર છે હવે તમને મળશે મફત અકસ્માત વીમો, જેમાં ખેડૂત ભાઈઓને હવે ખાતર ખરીદી ઉપર છે એ જરૂરી વસ્તુ ખરીદતી વખતે મફતમાં મળતી જે સહાય છે એની રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે અને ફરી એક વખત વીમો આપવામાં આવશે. ઇફકો દ્વારા શરૂ કરાયેલ સંકટ હરણ યોજના અંતર્ગત ખેડૂતોને યુરિયા, નેનો યુરિયા, ડીએપી ખાતરોની અંદર જે છે એ લાભ આપવામાં આવશે, જેમાં અત્યારે ખાસ કરીને ખેડૂતોને છે એ ડબલ ફાયદો આપવામાં આવશે. અકસ્માત વીમા તરીકે મફતમાં બે લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે, એક લાખ રૂપિયાથી બે લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે, જેમાં ખેડૂતોને પચીસ બોરી યુરિયા ખાતર ખરીદવું પડશે તો તેને એક લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો આપવામાં આવશે. જો બસો બોટલ ડીએપી અથવા તો નેનો યુરિયા ખરીદવામાં આવે તો બે લાખ રૂપિયા સુધીનો વીમો ફ્રીમાં આપવામાં આવશે. આ પ્રકારની એક યોજના છે એ સરકાર દ્વારા બનાવવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આવાસ યોજના માટે મોટી રાહત છે આપવામાં આવશે. હવે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને અન્ય સરકારી સંચાલિત આવાસ યોજનાના લાભાર્થીઓને વાર્ષિક માત્ર બસો ઘરવેરો ચૂકવવો પડશે. આ વેરાનો નવો દર સમગ્ર ગુજરાત રાજ્યમાં સમાન રીતે લાગુ કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના દરેક આવાસ યોજના ધારક જે પણ લોકો છે એમણે એક સરખો છે એ ફાળો આપવો પડશે, એટલે કે એક સરખી છે એ ઇન્સ્યોરન્સ વીમા કંપનીનો જે જે છે એ હપ્તો આપવો પડશે. જેમાં અત્યારે ખાસ કરીને કોઈપણ ગ્રામ્ય પંચાયત હવે બસો કરતાં વધુ રકમ વસૂલશે તો એ છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી થશે. આ પ્રકારે છે એક સરકાર દ્વારા નિયમ બનાવવામાં આવ્યો છે. આવો નિર્ણય રાજ્ય સરકાર સ્પષ્ટ રીતે જાહેર કર્યો છે. સાથે સાથે આ નવા કરવેરા દર ખાનગી કંપનીઓને આપવા કરતાં છે સરકારને નગરપાલિકા અંતર્ગત આપવો છે ખૂબ સારો રહેશે. તો આગામી ચાર વર્ષ સુધીમાં અમલમાં થશે આ નિયમ અને ત્યારબાદ જ જરૂર જણાય છે તો સુધારાની જરૂર શક્યતા છે એ દર્શાવવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો બસો અને બે હજાર રૂપિયાની નોટની વચ્ચે છે એ તફાવત સામે આવી ગયો છે. બે હજારની જગ્યાએ હવે સાત હજાર રૂપિયાનો હપ્તો મળશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો અવારનવાર આપવામાં આવતો હોય છે. આ વર્ષે પણ આ મહિનાનો જે બે હજાર રૂપિયાનો હપ્તો છે એ બે ઓગસ્ટ બે હજાર ને પચીસના રોજ આપવામાં આવ્યો. ત્યારથી ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ આવવા મળી છે કે બે હજાર રૂપિયાનો હપ્તો છે અમને મળ્યો નથી, પીએમ કિસાન યોજના અંતર્ગત સ્કેમ થાય છે. પરંતુ તમને જણાવી દઈએ એવું કંઈ નથી. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અમુક ખેડૂતોને જ બે હજાર રૂપિયાનો હપ્તો છે એ મળતો નથી. બાકી મોસ્ટ ઓફલી દરેક ખેડૂત મિત્રોને આ બે હજાર રૂપિયાનો હપ્તો છે આપવામાં આવતો હોય છે. આ વખતે પણ ઓગસ્ટ મહિનાની બીજી તારીખે જે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા, ત્યારે પણ દરેક ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ હપ્તાની રકમ છે જમા કરી દેવામાં આવી હતી. તો જે ખેડૂત મિત્રોએ પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ લેવા માંગે છે તેમજ લાભ લેવા ઈચ્છતા હોય તે છતાં પણ ગુજરાતના જે પણ ખેડૂત મિત્રો છે અમુક કે જેમને પીએમ કિસાનનું ફોર્મ નથી ભર્યું, પીએમ ઇન્ટર્નશીપ અંતર્ગત આવાસ યોજનાનું જે ફોર્મ આવે એ પણ ફોર્મ ભરવાનું બાકી હોય, અથવા તો ખેડૂત રજિસ્ટ્રેશન એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય, તો એવા ઘણા બધા મિત્રોના નામ સામે આવ્યા છે કે જેમને ફાર્મર રજિસ્ટ્રેશન નથી કરાવ્યું, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ફોર્મ ભરતી વખતે પણ છે એ ફેરફાર કર્યો હોય, ભૂલ કરી હોય, તો આવા જે ખેડૂત મિત્રો છે એમને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ આપવામાં નહીં આવે. ઘણી વખત આવી યોજનાઓ અંતર્ગત સરકાર દ્વારા જે લાભ આપવામાં આવતો હોય એ યોજનાઓના લાભ પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત છે એ ડબલ લાભ થતો હોય છે, જેના કારણે હવે ઘણી વખત ખેડૂતોને પણ આવા લાભ છે એ મળતા નથી. જરૂર જણાય તો સરકાર દ્વારા છે એ પીએમ કિસાન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવનાર જે લોકો છે એમના નામની અંદર ફેરફાર કરી શકશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આઈસીઆઈસીઆઈ બેંક દ્વારા છે એ યુટર્ન લેવામાં આવ્યો છે. આઈસીઆઈસીઆઈ બેંક દ્વારા જે કસ્ટમરને પહેલાં છે એ પાંચ હજારનું મિનિમમ બેલેન્સવાળું એકાઉન્ટ એટલે કે સેવિંગ બેંક એકાઉન્ટ છે એ રાખવા માટેની અપીલ કરી હતી. ત્યાર પછી એના નિયમમાં ફેરફાર કર્યો, દસ હજાર રૂપિયા કરવામાં આવ્યા. ત્યાર પછી ફરી વખત આઈસીઆઈસીઆઈ બેંક ધારકોને છે એ સેવિંગ બેંક એકાઉન્ટ માટે છે એ પચાસ હજાર રૂપિયાની જે આ જોગવાઈ કરવામાં આવી હતી, પરંતુ ફરી વખત આઈસીઆઈસીઆઈ બેંક દ્વારા છે એ પંદર હજાર રૂપિયાની મિનિમમ બેલેન્સ ચાર્જ છે એ ચલાવી દીધો છે, એટલે કે કરાવી દીધો છે. જે પણ હવે આઈસીઆઈસીઆઈ બેંક ધારકો હશે એમને બેંક એકાઉન્ટમાં એકાઉન્ટ હશે એટલે કે આઈસીઆઈસીનું ખાતું હશે તો એમાં મિનિમમ તમારે પંદર હજાર રૂપિયા છે એ ચાર્જ સ્વરૂપે પેટા ચાર્જ સ્વરૂપે રાખવા પડશે, તો જ તમને ચાર્જ નહીં લાગે. અથવા જો તમે પંદર હજાર કરતાં ઓછો ચાર્જ લગાડશો, ઓછા પૈસા તમારા બેંક એકાઉન્ટમાં રાખશો, સેવિંગ બેંક ખાતામાં, તો તમને ચાર્જ છે એ ચડવાનું શરૂ થઈ જશે, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો એક પણ ખેડૂત ખાતરથી વંચિત ના રહે તે માટે સીએમ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે છે એ આગામી સમય માટેની અત્યાર દિવસની પ્લાનિંગ કરી દેવામાં આવી છે. હવે ગુજરાતમાં ખાતરની અછતને કારણે સર્જાયેલી સમસ્યા મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટ બેઠકમાં કડક વલણથી આ એક નિયમ છે એ બહાર પાડ્યો છે, જેને કારણે ગુજરાત રાજ્યના જે પણ ખેડૂત મિત્રો કે જેમને પાકના પોષણક્ષમ ભાવ ન મળે અથવા તો જે ખેડૂતોએ પાક ઉગાડેલો હોય અને એ જે ભાવ મળવા જોઈએ એ પ્રકારના ભાવ ન મળે ત્યારે ખેડૂતો છે એ સરકાર પાસે જઈ શકશે. આ સાથે વાત જે કહેવામાં આવેલ બાબત હોય તેમાં જે ખેડૂતોને દર વર્ષે છે એ મુખ્યમંત્રી ખાતરનો જે પૂરતો જથ્થો છે એ પણ મેળવવો પડશે. જો ડીએપી ખાતર હોય, એનઓપી ખાતર હોય કે પછી નેનો યુરિયા ખાતર હોય, આ ઘણા બધા ખાતરોના ભાગરૂપે જો ખેડૂતોને પાક નુકસાન થતું હોય તો ખેડૂતો છે એ ડાયરેક્ટ કમ્પ્લેન લખાવી શકશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો બે લાખ રૂપિયા સુધીનો છે એ દેવા માફ અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર અને છસો છવ્વીસ ખેડૂતો એવા છે કે જેમના માથે અત્યારે દેવું બોલતું હોય છે, એટલે કે લેણું બોલતું હોય છે, સરકાર માન્ય લેણું બોલતું હોય છે, જેમાં બેંકોના પણ લેણા આવી જાય અને જે પાક ધિરાણ લોન હોય કે પછી મંડળીની લોન હોય, એવા ઘણા બધા છે એ ખેડૂતો માટેથી માથે દેવા છે એ ભાર વધ્યો છે. એમાંથી મિત્રો આ યાદીમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોએ બે હજાર ને ત્રેવીસ સુધીમાં, એટલે કે બે હજાર બાવીસથી ત્રેવીસ સુધીમાં માત્ર ને માત્ર દસ જ મહિનામાં અઠ્ઠાણું હજાર કરોડ રૂપિયાની જે છે એ બેંક પાસેથી પાક ધિરાણ લોન અથવા તો મંડળી સ્વરૂપે લોન ધારણ કરેલી છે. હવે આવા સમયે જો ખેડૂત માટે અથવા ખેડૂત પાસેથી પૈસા માંગવામાં આવે એના બદલે ખેડૂતોને કેશ પેમેન્ટ ઓટો ડેબિટ સુવિધા છે આપવામાં આવવી જોઈએ અને ખેડૂતોને ડબલ ફાયદો થાય એ હેતુથી પણ સરકાર દ્વારા છે એ નીતિ નિયમો બનાવવા જોઈએ કે જેથી ખેડૂતો છે એ ડબલ લાભ લઈ શકે, ડબલ ફાયદો મેળવી શકે અને ખેડૂતોને પણ બે લાખ રૂપિયા સુધીનું જો દેવું માફ થઈ જતું હોય તો લગભગ ગુજરાત રાજ્યમાંથી નેવું ટકા જેટલા ખેડૂતો છે એ લેણાના ભારમાંથી મુક્ત થઈ જાય. તો આ હેતુથી અને આ નિયમથી જો સરકાર દ્વારા કોઈ પણ પગલું ભરવામાં આવે તો કોઈ પણ એવી એક્શન લેવામાં આવે તો જેના માધ્યમથી ખેડૂતો છે દેવાના ભારમાંથી મુક્ત થઈ જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ, ગુજરાત સરકારની મોટી જાહેરાત, ખેડૂતોને ખાતર આપવામાં આવશે પાંચ હજાર રૂપિયાથી સહાય અને પંચોતેર ટકા સુધીની સબસિડી. તો નેનો યુરિયા ડીએપી ખાતર અંતર્ગત છે એ સરકાર દ્વારા આ એક નિયમ બનાવવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યને રસાયણ મુક્ત બનાવવા અને પ્રાકૃતિક તેમજ સેન્દ્રિય ખેતીને વેગ આપવા માટે એક હેઠળ નવી પહેલ છે શરૂ કરી છે.
જે પહેલ હેઠળ ગુજરાતના જે પણ ખેડૂતો છે એમને ડબલ ફાયદો થાય એ માટે ગુજરાત સરકાર દ્વારા એક નિયમ બનાવવામાં આવ્યો છે. આ યોજના હેઠળ જે ખેડૂતો પોતાની પોતાની સેન્દ્રિય ખેત પેદાશોને સર્ટિફાઈડ કરાવે છે અને ખેડૂતો હોવાનો દાવો કરતા હોય અને સર્ટિફાઈડ બનાવે છે તો ખેડૂતોને ડબલ ફાયદો આપવામાં આવશે. નેનો યુરિયાની ખેત પેદાશોનો સર્ટિફિકેટ હોય તો તેમાં ખર્ચના પંચોતેર ટકા આપવામાં આવશે અથવા તો જે ઉપરાંત આવા ખેડૂતો વાર્ષિક ધોરણે પ્રતિ હેક્ટરે પાંચ હજાર રૂપિયાની ઇનપુટ સહાય છે એ આપવામાં આવે. આવા જ પ્રમાણે ખેડૂતોની યોજના અંતર્ગત લાભ આપવામાં આવે છે. ડબલ લાભ જ્યારે ખેડૂતોને આપવામાં આવે ત્યારે ખેડૂતો પણ છે ખુશખુશાલ થઈ જતા હોય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો બે લાખ રૂપિયા સુધીની લોનમાફ અંગે સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. હવે મિત્રો, એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર અને છસો ને છપ્પન જેટલા ખેડૂતોની માથે છે એ કોઈપણ બેંકોનું લેણું હોય છે, એટલે કે સહાયતા અંતર્ગત જે લાભ લીધો હોય એ લાભ અત્યારે ચૂકવણું કરવું પડતું હોય છે. તો આવી સ્થિતિ મજબૂત કારણે ગુજરાતના ઘણા બધા ખેડૂત મિત્રોએ છે એ લાભ લીધો છે, બેંકોમાંથી લોન અને પાક ધિરાણ લોન લીધી છે. એવા સમયે જો ખેડૂતો પાસે કેશ પેમેન્ટ માગવાના બદલે ડબલ ફાયદો આપવામાં આવે, એટલે કે ખેડૂતોને કેશ પેમેન્ટની બદલે ઓટો રિન્યુની સુવિધા આપી અને પાક ધિરાણની લોન છે એ માફ કરવામાં આવે અથવા તો પાક ધિરાણની લોનને રિન્યૂ કરાવવામાં આવે તો ખેડૂતોને ડબલ ફાયદો થઈ શકે, ખેડૂતો બે બાઉન્ડ્રી પાંડે થઈ શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે ક્યારે મળશે પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો? તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો વીસમો હપ્તો ગયાને હજી તો અઠવાડિયું નથી થયું, તો ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરીને પૂછી રહ્યા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ આ વખતે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો છે એ ક્યારે આપવામાં આવશે? કારણ કે પીએમ કિસાન યોજનાનો આ બે હજાર રૂપિયાનો એ વીસમો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં બે ઓગસ્ટના રોજ આપવામાં આવ્યો હતો. ત્યાર પછી હવે ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ છે કે વીસમો હપ્તો ક્યારે આપવામાં આવશે? તો બે હજાર રૂપિયાના વીસમા હપ્તાને લઈને સરકાર દ્વારા પણ ઘણી મોટી ફાયદાની બેઠક થઈ શકે અને સરકાર સાથે ખેડૂતોને પણ ડબલ ફાયદો છે થઈ શકે કે જેમને બે હજાર રૂપિયાનો હપ્તો નથી આપ્યો એવા ખેડૂત મિત્રો કેવા છે, કેવા લોકોને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ મળ્યો નથી. તો આ પ્રકારે છે નવા આગાહી અને માહિતગાર છે એ લોકો મળ્યા છે, જેમને ભાગરૂપે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે મજબૂત બનાવતી જોવામાં આવી રહી છે. જો વરસાદની સ્થિતિ નબળી હશે તો ગુજરાત રાજ્યના જે પણ ખેડૂતો હોય કે જે બાગાયતી ખેતી કરતા હોય અને પાક ધિરાણ લોન કરતા હોય તો એવા ખેડૂત મિત્રોને ડબલ ફાયદો છે એ થવાનો છે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિ જે આગળ આવશે એ સ્થિતિ હવે પછી છે કચ્છ અને સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓને ધમરોળશે, જેના કારણે ગુજરાત રાજ્યમાં પણ વરસાદી માહોલ છે એ જામી જશે. તો આ વિશે મિત્રો તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પેટ્રોલ અને ડીઝલથી છુટકારો મળશે, કારણ કે પેટ્રોલ અને ડીઝલ વખતે છે એ મિત્રો કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા જ્યારે પણ પેટ્રોલ અને ડીઝલ અંતર્ગત જે વહીવટ કરવામાં આવ્યો ત્યારે પણ કહેવામાં આવી રહ્યું હતું કે ખેડૂતોને ફાયદો મળે એના કરતાં ખેડૂતોને નુકસાની કરીને જાય તો જ ખેડૂતો આગેવાન જે છે એ આગળ આવે અને ખેડૂતોને પણ ડબલ ફાયદો અપાવે. તો આ રીતના અત્યારે મિત્રો સેટેલાઇટ પિક્ચરના આધારે પણ આપણે વરસાદની આગાહી અવારનવાર જોતા હોઈએ છીએ. ગુજરાત રાજ્ય ઉપર પણ વરસાદની સ્થિતિ મજબૂત થતી જોવા મળી રહી છે. તો એવામાં જ હવે મિત્રો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા તો અવારનવાર આગાહીઓ કરવામાં આવશે, પરંતુ જે આગાહી સાચી અને સચોટ હોય એ આગાહી છે દ્વારા ખેડૂતોને પણ ફાયદો થાય છે અને જે છે એ આગેવાનને પણ ફાયદો થતો હોય છે. તો આ પ્રકારની અત્યારે આગાહી અને માહિતી છે એ મળી રહી છે. પેટ્રોલ ડીઝલ હોય તો પંદર વર્ષ છે એ જૂના પેટ્રોલ વાહનને સ્ક્રેપ કરાવવા પડશે અને દસ વર્ષ જૂના વાહન છે એ ડીઝલના જે વાહનો હોય એને સ્ક્રેપ કરાવવા પડશે. તો આ પ્રકારે જો તમે ખેડ તમારા વાહનને સ્ક્રેપ કરાવી નાખો અને નવા જેવા વાહનો કરી નાખો તો ડબલ ફાયદો પણ આવવા કરે. તો ગુજરાતવાસીઓ ખાસ કરીને આ સાવચેતી એક જરૂર અને જરૂર રાખજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ડીઝલ અને પેટ્રોલના ભાવ વધવાને સાથે ઘટવાની શક્યતાઓ પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત થયો છે. આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો હોવાના કારણે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાતાવરણની અંદર છે એ ફેરફાર થતો જોવા મળે છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ આવતા ખેડૂતો હોય, ખેડૂત પુત્રો હોવાના કારણે પણ વરસાદનું જોર છે એ ક્યારે વધે અને ક્યારે ઘટે એની સ્થિતિ મજબૂત હોય તો જ જ્યારે પણ આપણે આગાહી કરીએ ત્યારે આગાહી અને ફળ જે પણ મેળવવું હોય એ ફળને આધારે વરસાદની સ્થિતિ છે મજબૂત કરવી પડે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સ્થિતિ ખૂબ જ મજબૂત છે બનાવવી જોઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગામડે રહેતા લોકોને ફાયદો થશે, ખુશ ખબર આવી છે. હવે નાના મોટા સરકારી કામો કરાવવા માટે કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધકેલા ખાવા માટે નહીં, સરકારી કચેરીના સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગામડાઓના લોકો સ્થાનિક કક્ષાએ જ મળી જશે તેવી વ્યવસ્થાની જરૂર પડશે સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભ કરવામાં આવતી જે જાહેરાત છે એ મુજબ ચોપન જેટલા પ્રકારના મહેસૂલી અને તેર પ્રકારના સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગના પ્રમાણપત્રો છે એ હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે વહેલા મોડા છે ઘર આજુબાજુ છે પહોંચાડી દેવાનું છે.